નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે એમએસપી એટલે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસ અને દેવા માફીને લઈને મહત્વપૂર્ણ અપડેટ સામે આવી રહી છે. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને ખેડૂત આંદોલન છે તે ઘણા સમયથી ચાલી રહ્યું છે અને હવે એક નિર્ણાયક તબક્કામાં પહોંચ્યું હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે અત્યારે હવે જે ખેડૂત આંદોલન છે તેમાં જે સમય આવ્યો છે તે ખૂબ જ તણાવભર્યો સમય છે અને ખેડૂત નેતા જગજીતસિંહ ડલ્લેવાલ છે તે છેલ્લા સુડતાલીસ દિવસથી અનશન ઉપર છે અને એમની હાલત દિવસે ને દિવસે બગડી રહી છે. અને ખાસ કરીને ખેડૂત આંદોલનનો જે આ મુખ્ય પડાવ અત્યારે જોવા મળી રહ્યો છે, તો કોઈ સકારાત્મક નિર્ણય સરકાર તરફથી ચોક્કસપણે આવી શકે છે અને આપણને આશા છે કે ખેડૂતોને આ બાબતે ન્યાય મળે. મુખ્યત્વે ખેડૂત આંદોલનમાં બે માંગ છે. એક છે એમએસપી એટલે કે જે મિનિમમ સપોર્ટ પ્રાઇસ. તો મિત્રો, મિનિમમ સપોર્ટ પ્રાઇસ ચોક્કસપણે હોવી જોઈએ, કારણ કે આપણે અત્યારે જોઈએ છે કે ટેકાના ભાવે મગફળી અને કપાસના ભાવ છે તે ટેકાના ભાવે આપણે વેચી અને જે સપોર્ટ પ્રાઇસ છે એ લેવલ સુધી આપણે વેચીએ તો ચોક્કસપણે આપણને ફાયદો થાય, પરંતુ એના કરતાં નીચી બજાર આ વખતે જોવા મળી રહી છે. જેમ આપણે જોયું કે કપાસ અને મગફળીના ભાવ છે જે ટેકાના ભાવ સરકારે જાહેર કર્યા છે તેના કરતાં વધુ નીચા ચાલી રહ્યા છે. તો આ સંજોગોમાં જ્યારે તમારો પાક છે તે ખૂબ નબળી નબળી ક્વોલિટીનો હોય તો તમારે મજબૂરીથી તેને યાર્ડમાં લઈ જવો પડે અને ત્યાં વેચવો પડે. તો આ સંજોગોમાં જે મિનિમમ સપોર્ટ પ્રાઇસ છે તે તમને ફાયદાકારક સાબિત થાય. એટલે જે ખેડૂતોની પ્રથમ માંગ છે તે એમએસપી છે, એટલે કે જે ટેકાનો ભાવ છે તે ભાવ જો ખેડૂતને પાક વેચવા સમયે મળે તો ચોક્કસપણે તેમને નુકસાનથી બચી શકાય અને તે પોતાના જે પાક છે તેનું યોગ્ય વળતર મેળવી શકે છે. એટલે એક પ્રકારે જે ઉત્પાદન થયું હોય, મતલબ કે જે ઉત્પાદન થયું હોય તેના અમુક ટકા સુધીની ખરીદી સરકાર દ્વારા કરવામાં આવે તે પ્રકારની માંગ ખેડૂતોની છે, જે એમએસપી અંતર્ગત ખરીદી કરવામાં આવતી હોય છે. એટલે જેના કારણે જો ટેકાના ભાવથી બજાર નીચે જાય તો આ સંજોગોમાં ખેડૂત છે તે પોતાનો માલ છે તે ટેકાના ભાવે મોટી સંખ્યામાં વેચી શકે, કારણ કે અત્યારે એક મર્યાદા છે, એ લિમિટમાં તમે માલ વેચી શકો છો, એનાથી વધારે તમારે માલ હોય તો તમે વેચી શકતા નથી. એટલે ટેકાના ભાવ બાબતે આંદોલનનો પહેલો મુદ્દો છે અને ત્યારબાદ બીજો મુદ્દો છે દેવા માફીનો મુદ્દો. તો ખાસ કરીને અત્યારની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો ખેડૂતોની હાલત છે તે દિવસે ને દિવસે કપરી થતી જઈ રહી છે, કારણ કે અત્યારે ખેતીમાં ખર્ચા વધી રહ્યા છે અને સામે એટલું ઉત્પાદન મળી રહ્યું નથી, અથવા તો ઉત્પાદન માટે અમુક એવા પરિબળો ઉત્પન્ન થઈ જતા હોય છે જેના કારણે તેમને ખેતીમાં નુકસાન જતું હોય છે. તો આ સંજોગોમાં તેમને મજબૂરીથી દેવા કરવા પડે છે અને ક્યાંકથી રૂપિયા ઉછીના કરવા પડે છે અથવા તો બેંકમાંથી તે રૂપિયા લે છે, તો તેમને ધીમે ધીમે તેમના પર દેવું થતું જાય છે. તો આ સંજોગોમાં ખેડૂતોને અમય અમુક સમયસીમા દરમિયાન દેવા માફીનો લાભ પણ ચોક્કસપણે મળવો જોઈએ. અમુક સમયસીમા, મતલબ કે અત્યારે જે વિવિધ રાજ્યોમાં ચૂંટણી થતી હોય છે, તો આ ચૂંટણી ગાળા દરમિયાન જે વિવિધ પક્ષો દ્વારા દેવી દેવા માફીના વચનો આપવામાં આવતા હોય છે અને ત્યાં દેવા માફી અમુક રાજ્યોમાં સરકાર બન્યા બાદ જે તે પક્ષે તેમને ખાસ કરીને દેવા માફીનું વચન આપ્યું હોય અને તેની સરકાર બને તો ચોક્કસપણે થોડો તેમને સપોર્ટ કરતી હોય છે. પરંતુ આ પ્રકારની સ્થિતિ બધા રાજ્યોમાં જોવા નથી મળતી, એટલે અમુક સમયે એ દેવા માફી ચોક્કસપણે મળવી જોઈએ, કારણ કે જે ઉદ્યોગપતિઓ છે તે હજારો કરોડો રૂપિયા લઈને ભાગી જાય છે અથવા તો તેમની હજારો કરોડો રૂપિયાની લોન માફ થતી હોય અને કોઈ પણ પ્રકારનું તેમને રૂપિયા ચૂકવવા પડતા નથી, તો ખેડૂતો એક નાનકડી અમથી રકમ લેતા હોય તો એમને ચોક્કસપણે ફાયદો થવો જોઈએ અને અમુક સમયે તેમને પણ દેવા માફીનો લાભ મળવો જોઈએ. તો આ પ્રકારની માંગો અત્યારે ખેડૂતોની જોવા મળી રહી છે અને ટૂંક જ સમયમાં આ બાબતે મહત્વપૂર્ણ નિર્ણય આવી શકે છે, કારણ કે અત્યારે જે ખેડૂત આંદોલનનો તબક્કો છે તે મહત્વપૂર્ણ ફેઝમાં જોવા મળી રહ્યો છે અને આપણને આશા છે કે સરકાર તરફથી એક સારો રિસ્પોન્સ મળે અથવા તો સારું જે અત્યારે આંદોલન છે તેનું ફળ સ્વરૂપ પરિણામ મળે. આભાર.